તો ફાઇનલી આપણી ટેબલનું મુહૂર્ત આવી ગયું ને આ ગ્રાઇન્ડર આપે લઈ આવ્યા ટેમ્પરરી ને આ ચાલુ હોય. હવે આપણે ઘસવાનું ચાલુ કર્યું હોય. એક ધારે અહીંયાથી આપણે મારીએ, જુઓ. હજી આ બધું કામ બાકી છે. અને હવે આ મશીન આપણા હાથમાં છે. તો જો વરસાદ ચાલુ થયો એટલા માટે ટેબલ આપણે ખણીને અહીંયા રાખી દીધી છે. ને જો આ ઘસાઈને કંઈક આવું થઈ ગયું છે, આવું દેખાડું. હજી આ બાકી છે, મતલબ હવે ઘણું કામ નથી, એક આગળની સાઈડ બાકી છે ને બસ આવી એક બે દાંડી બાકી છે. તો આપણી આ ટેબલ ઘસાઈ ગઈ ને ઉપરની સાઈડ જો કેવી ડિઝાઇન બની ગઈ ને, કેમ કે આમ રાઉન્ડ રાઉન્ડ માર્યા ને એટલે બાકી બધા પૈયા ઘસાઈ ગયા છે ને આપણા હાથ આવા થઈ ગયા છે. તો કામ ખાલી એટલું જ હતું 1-2 કલાકનું, પણ કેટલા ટાઈમથી અટક્યું પડ્યું હતું. તો આજે આપણા ઘરે આવ્યું છે એક પાર્સલ અને આ પાર્સલ આવ્યું હોય છેઠ કલકત્તાથી. અમારા ફઈએ મૂક્યું હોય ને આની અંદર હે રાખડી અને આનું અનબોક્સિંગ કરશે રાઘવી, હે ને? ખોલો હવે, ખુલશે કે વાર લાગશે? અરે વાહ, મસ્ત પેકિંગ હે ને. તો આ શું એકદમ ચિપકાવેલું હોય તો હવે આને કાપવું પડશે. તો કાતરથી રાઘવી કાપશે, લાગે નહીં ભલે. તો ફાઇનલી કટ થઈ ગયું ને હવે આની અંદર નીકળશે રાખડી. વાહ રે વાહ, કેટલી? એક જ હે?
બીજું શું?
જો આ રહી રાખડી, ફઈએ મૂકી છે એમના ભાઈ માટે. મસ્ત હે ને?
મતલબ કે પપ્પા.
મસ્ત હે ને? કોણ પહેરાવશે? તું પહેરાવીશ ને?
ભાઈ, તમે ખાલી રાખડી મૂકી પણ મીઠાઈ નથી મૂકી તે.
એ મીઠાઈ કપેરી હે?
હા.
તો ફઈ જોઈને તને ફોન કરશે ભલે. તો કલરનું કામ જે છે ને એ આપણે કાલ માથે રાખ્યું, મતલબ પ્રાઇમરનું કામ એ કાલ માથે રાખ્યું અને કલર લેવા જવો હોય આજે જોઈશ, નકર જવાશે તો કલર લઈ આવીશ, નહીં તો પછી કાલે પ્રાઇમર આપણે મારી નાખશું. અને ગ્રાઇન્ડર જે આપણે લઈ હતા એ હવે આપણે યોગેશને પાછું દેવાનું હોય તો હું હમણાં જરૂર છે ને યોગેશને પાછું દેવા માટે. અને રાઘવીને આજે ઘણું બધું હોમવર્ક મળ્યું હોય, 3 સબ્જેક્ટનું હોમવર્ક મળ્યું હોય, હે ને?
આ વર્ષા મિસે દીધું, અમારા ક્લાસ ટીચર.
તમારા ક્લાસ
જ્યોતિ મિસે એક્ઝામ દેવા ગયા તે ટીચર્સ આવે ને તે વર્ષા મિસ આવે.
હા, તો આનમાં કલર પૂરવા આવે. બીજું કયા સબ્જેક્ટનું હોય બાબુ?
બીજું કયા સબ્જેક્ટનું હોય છે?
મેથ્સ,
આઈડિયો મેથ્સ.
આ જો કાલનું આ હતું,
ગણિતનું.
ગુડ વાલી હોય.
આ બનાવ્યું જો.
આખી ક્લાસમાં ચાર જ જેરાનું સારું હતું, એમાં મારું મારું પાર્થનું, હેદાતનું અને વાડિયા મિતનું.
હે, ગુડ મળ્યું હોય. વાહ રે વાહ, તે બરાબર. હા, તે દોર્યા હે કે તે
ના ના,
દોરવાના નતા, ચિપકાયા.
ચિપકાયા હતા નહીં?
આયરો આવા ડ્રમ પેપર.
અચ્છા, આવા પેપરથી ચિપકાયું હે.
આજે હવે
આકાર બનાવે.
આજે શું કરવું આજે?
આ વાળું કરું હું.
આ જો કાલ ઓરેન્જ પેપર હતો, આજ પિંક પેપર હે.
અચ્છા, આ કલરથી.
અહીંયાથી સ્ટાર્ટ કરીને અહીંયા લગી.
આ તો પર્પલ હે તે પાપુ, પિંક ક્યાં હે? પર્પલ કલર હે.
હાલે.
હાલે મિસને મેં કીધું કે મિસ, મારે થોડો પર્પલ ટાઈપનો હોય ચાલશે?
આ પર્પલ જ હે.
તો મિસે કીધું ભલે.
તે આ પર્પલ જ ને પિંક ક્યાં હે જોતા?
પિંક ટાઈપ ઊંધું થઈ ગયું.
હે ને, પર્પલ ટાઈપનો હે. હાલશે. હજુ આ બાકી હે નહીં આનાથી?
આ બધા ચીપકાવા હમણાં ઈ જ આકાર બનાવવી.
આનો હવે ઈ જે કરવાના આમાં તે જોયું ને, આને આ આકાર ફરથી બનાવ્યો હોય એવી રીતે આનમાં ઈ જ કરું. અને હજી એકવાર આ ત્રીજી વખત આવેલું આગળ.
અરે વાહ, ભલે ભલે, તું કરજે ભલે. તો જો હું આને દુકાને ડ્રીલ દેવા આવ્યો હતો ને આ મને ડ્રીલ શું ગ્રાઇન્ડર દેવા આવ્યો હતો ને આ મને કોઈ ઘરે ફિટિંગ કરવા તેડી ગયું. તો ઘરમાં જેટલા બી આવા બોર્ડ હતા ને એ બધા કાઢીને હવે વ્હાઇટ કલરના બોર્ડ લગાડવા હોય. જો અહીંયા આ નવો ચેન્જ કર્યો, અહીંયા ચેન્જ કર્યો હોય, મતલબ આ ચેન્જ કરવાનો હજુ બાકી છે. તો એ કાળા કલરના બોર્ડ કાઢીને આવા વ્હાઇટ કલરના બોર્ડ આપને રાખવા રહે. તો જો એ જે લાઇટનું કામ હતું ને એ પતાવીને અમે લોકો સ્ટેશને બેઠા હમણાં. જો ચાર જણા આવી અને હું તમને એક ચીઝ બતાવું. તો જો આ ચક્રાની અંદર જે થંભલો નાખેલો હોય ને એ શરૂઆતમાં નાખ્યો ને ત્યારે એની બધી લાઇટો ચાલુ હતી. હવે ખાલી એક જ લાઇટ ચાલુ હોય. ધીરે ધીરે બધી બંધ હતી આવી. હવે લગભગ આ બંધ થઈ જશે. તો રાઘવીના ગાઈસ, આજે આપણા ઘરે શું બન્યું હોય રાઘુ? આપણી ફેવરેટ ડીશ બની હે વઘારેલી રોટલી.
રોટલી.
એક સ્માઇલ દે દે.
અને આનો શું, દૂધનો શીરો.
દૂધનો શીરો એટલે દૂધનો શીરો
યસ, મને બહુ ભાવે.
સત્યનારાયણ ભગવાન પ્રસાદી જેવો શીરો.
હે? બતાવ તો દૂધનો શીરો ક્યાં રહો? બતાવ તો ક્યાં રહો તારો દૂધનો શીરો? ઢંટણ, આ તો સૂજીનો શીરો હે.
દૂધનો એ.
હા, સૂજીનો શીરો દૂધવાળો.
હા,
હા, બેસી જાઓ.
આનંદ સૂજીનો શીરો બનાવીને તે વધે ને તો એમાં દૂધ મિક્સ કરીને પછી ગરમ કરી નાખાય.
હે, આવડી ગયો જો. હવે નેક્સ્ટ ટાઈમ એવું કંઈક થાય ને તો આ બનાવશે રાઘવી, હે ને? હવે તું એક કામ કરે, ચાય આવી ને તારી ચાય ભેગો શીરો ખાજે.
ના, હું તો વઘાર રોટલી, શીરો,
બધું ખાઈશ.
બધું.
વાહ, બેસી જા, પેલી બેસી જા. તો તમને એક વાત કહી દઉં કે હવે આના જે દાંત પડી ગયા હતા ને, હા, દાંત પડી ગયા હતા ને એ પાછા હવે આવે રા. બતાવ.
ઈ
હા, વાહ,
તમને જે વ્હાઈટ વ્હાઈટ દેખાતું ને એ દાંતે.
ઓય <laughs> બધાને ખબર.
મેં કઈ કર્યું નથી અંદર.
So thank you for watching this video, and if you enjoy this video, please make sure you hit the like button and do subscribe. फिर मिलते हैं नए व्लॉग के साथ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.